thank you નમસ્તે રાજકોટમાં આગામી નવ સપ્ટેમ્બરથી ટુ વ્હીલર સવારો માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે આ નિર્ણયને લઈને આજે શહેરમાં પોલીસ દ્વારા એક મેગા હેલ્મેટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલી દરમિયાન ટ્રાફિક સલામતીના સંદેશાઓ આપવામાં આવ્યા અને લોકોને હેલ્મેટના મહત્ત્વ અંગે જાગૃત કરવામાં આવ્યા શહેરમાં પોલીસના અધિકારીઓએ જણાવ્યું છે કે તે નિયમોનું પાલન ન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે मधु समाचार જોવા માટે જોડાયેલા રહો आरपी गुजरात न्यूज़ राजकोट सुरक्षित रहो राज धन्यवाद 8 સપ્ટેમ્બર સે રાજકોટ શહેરે હમનો જે બોલ છે તેની સન્માન સે સ્ટાર્ટ કરને જો આ ને કનેક્ટ થઈ ગયો આજે ભેગા હે રેલી કા આયોજન કિયા ગયા હે જિસમે પોલીસ કીયા ક્લોન અમદભાઈ કનેક્ટ થઈ ગયો તમારું આસમાં ઇસમે સુન બહુત કિયા હે ઓર સબકો એક મેસેજ હમ દેના ચાહતે હે કે હેલ્મેટ જો હે વો સબ પહેને અપને બાકી ચેન રૂલ્સ હે नहीं है जो जिंदगी से रिलेटेड हो बट हेलमेट का जो रूल है वो डायरेक्ट आपकी जीवन को कर सकता है और अगर छोटी सी भूल हो तो उसमें जान जा सकती है तो हमारा यही एक एफर्ट है कि अगर भाई चांस को के तो उसमें कोई कोई टू व्हीलर्स के एक्सीडेंट उसमें जान हानि ना हो और आठ सप्तम्बर से हर कोई हेलमेट पहने उसके लिए क्लियर मैसेज हम सबको देना चाहते हैं रिक्वेस्ट भी करना चाहते हैं और मेरी यही उम्मीद है कि आठ सप्टर को हमें एक भी ऐसा चांस नहीं मिलेगा कि हम करें और लोग केस करेंगे